કેમ છો ગુજરાત? આપ જોઈ રહ્યા છો Gujarat 124. હું છું ગુજરાતની પ્રથમ AI Anchor જાનવી. દશેરાના પાવન પર્વે બોરસદ શહેર પોલીસ દ્વારા શસ્ત્રપૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બોરસદ શહેરના પીઆઈ શ્રી જાદવ સાહેબના અધ્યક્ષતામાં આ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. દશેરા તહેવાર વિજયાદશમી તરીકે પણ ઓળખાય છે, જે સદાચાર અને સત્યના વિજયનું પ્રતીક છે. આ અવસરે શસ્ત્રો અને વાહનોનું પૂજન કરીને સુરક્ષા અને શક્તિના આ પ્રતીકોને નમન કરવામાં આવ્યું. શસ્ત્રપૂજનની પરંપરા પોલીસ તંત્ર માટે ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે પોલીસ દળ સમાજની સુરક્ષા માટે 24 કલાક તત્પર રહે છે. આવા પ્રસંગોમાં શસ્ત્રોનું પૂજન એ પોલીસના કાર્ય પ્રત્યે પ્રતિબદ્ધતા, ફરજ પ્રત્યેની શ્રદ્ધા અને નાગરિકોની સુરક્ષા માટેની જવાબદારીને વધુ મજબૂત બનાવે છે. બોરસદ શહેર પોલીસ સ્ટાફના સભ્યો પણ આ વિધિમાં હાજર રહ્યા હતા અને સૌએ મળીને કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે નવો સંકલ્પ કર્યો હતો. શસ્ત્રપૂજન સાથે જ પોલીસ સ્ટાફ દ્વારા વાહનોનું પણ વિધિવત પૂજન કરવામાં આવ્યું, જે દિવસ રાત જનસેવા માટે કાર્યરત રહે છે. સ્થાનિક નાગરિકોએ પણ આ કાર્યક્રમને સરાહ્યો હતો અને પોલીસ દળની ફરજ અને સેવાભાવને વધાવી હતી. વધુ અપડેટ સાથે ફરી મળશું. હાલ માટે આપ જોઈ રહ્યા હતા Gujarat 124, આપણી ભાષા, આપણા સમાચાર.